सोच न्यूज, एक नई सोच के साथ।
ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે ત્યારે મહેસાણામાં મેન કેનાલ તેમજ તળાવો ઓવરફ્લો થતાં અમદાવાદના સાણંદના ગ્રામ્ય વિસ્તારો જેવા કે ખોડા, છારોડી, વિરોચનનગર સહિતના અનેક ગામડાઓમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. સતત વરસી રહેલા વરસાદને કારણે, અતિ ભારે વરસાદને કારણે મેન ગટર લાઇન ઓવરફ્લો થતાં જ વિરોચનનગર ગામમાં રસ્તા ઉપર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ત્યારે લોકોને કેડસમા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે અને નીચાણવાળા વિસ્તારમાં તો લોકોના રહેણાંક મકાનમાં ઢીંચણસમા દૂષિત પાણી ભરાઈ જતા પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન કરાતો હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. લોકોએ જાતે જ પાણીનો નિકાલ કર્યો છે. લોકોના માલ સામાન અને ઢોર ઢાંખરને બહાર કાઢવા માટે ટ્રેક્ટર અને અન્ય સાધનોની મદદથી બહાર કાઢવામાં આવ્યા હતા અને ઘરવખરીની ભારે નુકસાન થયું છે. અને આ દૂષિત પાણીનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો ગામમાં તેમજ આસપાસના વિસ્તારમાં મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે તેવું અનુમાન કરી શકાય છે. કેટલાક વિસ્તારોમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે તો કેટલાક વિસ્તારોમાં ગળાડૂબ પાણીની અંદર જ જે લોકો પોતાના ઘર ખાલી કરીને અન્ય જગ્યાએ જવા માટે મજબૂર બની રહ્યા છે. મેન ગટર ઓવરફ્લો થવાને કારણે પણ એ વાતનો ડર છે કે જો હજી પણ વધુ વરસાદ રહ્યો અને પાણીનો સંગ્રહ ન થઈ શક્યો હોય તો મોટું નુકસાન થઈ શકે તેમ છે. અત્રે ઉલ્લેખનીય છે કે અતિ વરસાદને લઈને વીજપોલ ધરાશાયી થયા હોવાને લઈને વિસ્તારમાં અંધારપટ તેમજ મોબાઈલ નેટવર્ક પણ નથી આવતા, માટે કોઈ ઇમરજન્સી કોન્ટેક્ટ થઈ શકતો નથી. ખાસ કરીને વાત કરીએ તો ગામમાં બે દિવસથી પાણી ભરાયા હોવાની જાણ કરવા છતાં પણ તંત્ર જ્યારે કોઈ મોટી જાનહાનિ કે માલહાનિની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે. સોચ ન્યૂઝ સાથે ફઝલ ખાન પઠાણ સાથે સહયોગી રબ્બાની મલેક, સાણંદ.
મોજે વિરોચનનગર, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. અમારા ગામમાં ખૂબ અતિશય વરસાદ, ભારે વરસાદ થયો છે ને આ ગામની આજુબાજુ બધા ચારે બાજુથી પાણી આવે છે અને તંત્રની બેદરકારી છે. ગામમાં કોઈ આગેવાન કે કોઈ વડીલો કોઈ જોવા આવતું નથી અને બે દિવસથી સતત પાણીમાં રહે છે. રાતના આખી રાતના ઉજાગરા છે. નાના ભૂલકાઓને બધાના બાજુના મહેલાની અંદર આટપાટ કરી દીધા છે અને જાનવરોને પણ તકલીફ છે, કોઈને રહેવાની સુવિધા નથી, પછી ખાવા પીવાની કોઈ સગવડ નથી.
ઘરમાં પાણી ઘૂસી જાય.
તો ઘરની અંદર આગળ પાછળથી બંને બાજુથી પાણી ઘૂસી ગયેલ છે. ખૂબ અતિશય વરસાદ, ભારે વરસાદ છે, તો આની કોઈ આગળ પગલાં લેવા વિનંતી.